શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું આઈ ખોડિયાર માતાજીના પ્રાગટ્યની કથા. તો ચાલો સાંભળીએ વાર્તા. સૌજન્યવંતી સૌરાષ્ટ્રની પુણ્યશાળી ભૂમિમાં અનેક સાધુ સંતો, સુરા અને સતીઓ થઈ ગયા છે. આવી પુણ્યકારી ભૂમિમાં ગોહિલવાડ પ્રદેશમાં પાળિયાદ પાસે રોહિશાળા નામે નાનકડું એવું ગામ આવેલું છે. આ ગામમાં માદા શાખના ચારણો વસતા હતા. માદા ચારણોમાં મામળદેવ નામે એક ચારણ રહેતો હતો. મામળદેવના આંગણે પશુધન બહોળું હતું. બબ્બે આંચળોમાંથી બબ્બે બોઘરા ભરાય એવા લહેરખડા દૂધ દેતી 200 કઢિયલો ભેંસો હતી અને 900 જેટલી ગાયો હતી. મામળદેવના આંગણે હિલોળા લેતી હતી. આખાઈ રોહિશાળા ગામના ચારણોના નેસમાં મામળદેવ સમૃદ્ધિવાન હતો. મા લક્ષ્મીની મહેર હતી એટલે મામળદેવને ત્યાં સરસ્વતીની કૃપા વરસી હતી. છંદ અને કવિતાઓ જાણે એના ભર્યા પડ્યા છે અને શીઘ્ર કવિતાઓથી એ સારાઈ રોહિશાળા નામના લોકો આનંદ અને પ્રમોદ કરાવતો હતો. મામળદેવને દેવળબા નામી અતિ સ્વરૂપવાન અને ગુણિયલ પત્ની હતી. મામળદેવના ખોરડાને અંજવાળતી ચારણ્ય દેવળબા મા જોગમાયા આદિ શક્તિની નિષ્ઠાપૂર્વક સેવા અને ભક્તિ કરતી હતી. મામળદેવને સુખ અને સમૃદ્ધિથી ભર્યું આદર્યું ઘર હતું, વાડી હતી, ઘેર મા લક્ષ્મીની મહેર હતી અને સરસ્વતીની કૃપા હતી. પ્રેમાળ અને ગુણિયલ પત્ની હતી, કોઈ વાતની કમી ન હતી. છતાંય પત્ની દેવળબાને પુત્રની લાલસાની ખોટ ચાલતી હતી. આખરે એ સ્ત્રી હતી, સ્ત્રીનું માતૃત્વ જખતું હતું. પગલીનો પાડનાર, ખોળાનો ખૂંદનાર, લીપ્યા ગુપ્યા આંગણામાં રમતું બાળક જોવા માટે તેની આંખ જખના કરતું હતું. દેવળબાનું હૃદય એને માતૃત્વ મન ભરેલું એનું. ક્યારેક આ અપુત્રતાના દુઃખને કારણે દેવળબા નિરાશ થઈ જતા હતા. ત્યારે પતિ મામળદેવ આશ્વાસન આપતા કહેતા હતા કે પુત્રધન ઈશ્વર ઈચ્છાને આધીન છે. દેવી પ્રભુને આપવું હશે તો તે જરૂર જાતિ ઉંમરે પણ આપણને બાળક આપશે. માટે તમે શ્રદ્ધા રાખો, ભગવાન તો દયાળુ છે, તેની ઈચ્છા ઉપર છોડો અને પ્રભુ સ્મરણ કરો. પતિના આવા વેણ સાંભળી અને પત્ની આશા શ્રદ્ધાથી જીવન જીવવા લાગતી અને ઈશ્વર ઈચ્છામાં આસ્થા રાખતા મામળદેવને અપુત્રતાનું દુઃખ હોવા છતાં અને તેની જરાય ચિંતા ન રાખતા એ વિધાન ચારણ સમજતો હતો કે કુદરતની ગતિ ન્યારી છે.
પ્રારબ્ધમાં હશે તો બાળકના પગલાં જરૂર ઘરમાં પડશે અને એની એવી ચિંતા છોડી અને મા સરસ્વતીની આરાધનામાં રચ્યો પચ્યો રહેતો હતો. પોતાની સુરીલી કંઠાવલીથી કવિતાઓ અને ગાતો અને લોકોને આનંદ કરાવતો. એની કીર્તિ, કવિતાઓ, છંદો અને દોહાઓ અને કથાઓ એવી પ્રચલિત બની કે વલ્લભપુરીના રાજવી શીલભદ્રે તેને રાજમાં તેડાવ્યા અને ભર દરબારમાં મામડ દેવે સુરીલી કંઠાવલીથી આખાએ ડાયરાને રંગતમાં લાવી દીધો અને રીઝાવ્યો અને રાજા ખુશ થયો અને રોજ રાજ દરબારમાં આવવા માટે ચારણને આમંત્રણ આપી દીધું. વખત જતાં મામડદેવ અને રાજા શીલભદ્ર વચ્ચે એવી મિત્રતા બંધાઈ કે દિવસ ઉગે અને સામો આવે ત્યાં જ રાજ દરબાર ભરાય અને મામળદેવની પધરામણી થાય. એના વગર રાજા કસુંબો કરે નહીં અને રાજા કસુંબો ન કરે તો અન્ય દરબારીઓ પણ મોઢું વીલું કરી અને સામે બેસી રહે. જ્યારે મામળદેવ આવે ત્યારે ચારણ તથા રાજા કસુંબો કરે, પછી જ અન્ય દરબારીઓ કસુંબો પીવે. એટલું માન ચારણને મળવા લાગ્યું. આથી દરબારીઓ ઈર્ષા કરવા લાગ્યા. જેમણે ચારણનું કાસળ કાઢવા માટે વિચાર કર્યો, પણ તેમ કરવાથી રાજાનો ખોપ વહોરવાની બીક લાગી ગઈ. આથી સાપ પણ મરે નહીં અને લાકડી પણ ભાંગે નહીં જેવો ઘાટ ઉતાર્યો. રાજપુરોહિતને અમૂલ્ય લાલચ આપી અને મામળદેવને રાજાની નજરમાંથી કાયમ માટે ઉતારી પાડવાની વાત જણાવી. પોતાનો દામ મળશે એવા લોભામણા વિચારથી પુરોહિતે આ કાર્ય કરવાનું માથે લીધું. એક દિવસના જોગ સમયે પુરોહિત કથા સાંભળવા માટે રાજા અને રાણી પાસે ગયો અને કથાની સર્વ સમજ આપ્યા પછી વાતની સોગઠી મારી લીધી કે હે મહારાજ, જગતમાં જન્મ ધારણ કરેલ માનવી માથે અનેક દુઃખ આવે છે. તેમાં અપુત્રતાનું દુઃખ ઘણું મોટું દેખાય છે, કેમ કે એવો માણસ વાંઝ્યો કહેવામાં આવે છે. આવા વાંઝિયા માણસને સમાજ તુચખારે છે અને અપશુકન્યાળ કહે છે. તેના સુકન કોઈ લેતું નથી અને તેનું મોઢું કોઈ જોતું નથી અને તેનું મોઢું જે જોવે છે તેનું સુકન લઈને દિવસનું કામ કરે છે અને તેનામાં વિઘ્ન આવે છે. માટે અપુત્ર માનવી તુચ્છકારજન્ય દેખાય છે. પુરોહિતની વાત સાંભળીને રાણી કહે કે મહારાજ, આ વાત જો સાચી હોય તો તમે રાજમાં વાંઝિયા મામળદેવની હારે બેસીને કસુંબો પીવો છો અને દરબારમાં એને બેસાડો છો એ ઠીક નથી. રાણીની વાત સાંભળી અને રાજા શીલભદ્ર પણ વિચારમાં પડી ગયા અને મામળદેવ પ્રત્યેનો તેનો ભાવ પળવાર પ્રત્યે તો પલટાઈ ગયો.
બીજે દિવસે દરબારના સમયે મામડદેવ આવ્યો ત્યારે રાજાએ તેને કહ્યું કે ગઢવી, વાંજિયાનું મોઢું જોવાથી વિઘ્ન આવે છે. રાજમાંથી વિઘ્ન આવતા મૌર્ય, તમે આજથી આ દરબારમાં આવશો નહીં. અત્યારે જ તમારું અપશુકન્યાળ મોઢું લઈને ચાલ્યા જાઓ. અને રાજાના આવા અપમાનજનક શબ્દો સાંભળીને મામડદેવ પ્રથમ તો ક્રોધથી ધ્રુજી ગયા. પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ અને ચારણે મોઢું ફરીથી ન બતાવવાની પ્રતિજ્ઞા લીધી અને તરત જ તે પાછો વળી ગયો. ઘેર આવી અને પ્રેમાળ પત્ની દેવળબાને સઘળી વાત કહી સંભળાવી અને પોતે જંગલમાં જઈને સદાશિવ શિવશંભુ ભોળાનાથને પ્રસન્ન કરી અને પુત્ર પ્રાપ્તિ મેળવશે યા તો તપસ્યામાં જ દેહ પાડશે એમ જણાવી અને પોતાનો ઘોડો તૈયાર કર્યો અને રાગવાળી અને હાંકવા જાય છે. ત્યાં તો આંસુ ભરી આંખે દેવળબા આગળ આવી અને ઊભા રહ્યા અને આદ્ય શક્તિ ઉપર આસ્થા ધરાવતી દેવળબાઈ કહે કે મા અંબિકા સહાય કરે, નાથ તમે સીધાવો. અને એટલું કહી અને માર્ગમાંથી ખસી ગઈ. એટલે મામડદેવે જંગલના માર્ગે ઘોડો હાલતો કરી દીધો અને મામડદેવ ઘોર જંગલમાં ગયા અને ત્યારે એક રમણીય સરોવર આવ્યું. સરોવરમાં કમળ ખીલ્યા હતા. સરોવરના કાંઠે એક વિશાળ શિવાલય હતું, પણ તે પુરાણું હતું. તેના આંગણામાં જંગલના વૃક્ષોના પાંદડાઓનો ઢગલો ખડકાયેલો હતો. મામડદેવે એક ઝાડ સાથે ઘોડો બાંધ્યો અને મંદિરના પ્રાંગણમાં પડેલા પાંદડાનો કચરો સાફ કર્યો અને સરોવરમાંથી પાણી લાવી અને મંદિરની ચોપાટ ધોઈ અને ઘસી ઘસીને ચોખ્ખી કરી અને શિવલિંગને ધોઈ અને ચોખ્ખું કર્યું. પછી શિવલિંગની સામે આસન વાળી અને તપ આદર્યું. તન અને મનથી ભોળાનાથની પૂજા કરવા માંડી. સરોવરમાંથી કમળ ફૂલ લાવી અને લિંગને ચડાવ્યું. એક દિવસ, બે દિવસ થયા પણ પ્રભુ પ્રસન્ન ન થયા. એટલે મામડદેવે અન્ન અને જળનો ત્યાગ કર્યો. આકરી તપસ્યા આદરી અને એમ કરતા કરતા 7 દિવસ વહી ગયા. આઠમા દિવસની સવારે મામડદેવે વિચાર્યું કે હવે ભોળાનાથને છેલ્લી કમળ પૂજા મારે કરવી પડશે. 7 દિવસમાં 7 કમળ ધરાવ્યા. આઠમે દિવસે પોતાની મસ્તકની કમળ પૂજા ધરાવવી છે એમ મામડદેવે વિચાર કર્યો અને પોતાની તલવાર મયાનમાંથી કાઢી અને એક હાથે તલવાર ઊંચી કરી અને પોતાના મસ્તક ઉપર ઘા કરવા જાય છે, ત્યાં તો શિવલિંગમાંથી સર્વ કલ્યાણકારી ભગવાન શિવ પ્રગટ થયા અને કમળ પૂજા લાવવા ઊંચે કરેલો મામળદેવનો હાથ ઝાલી લીધો. સબુર મામળદેવ, તારી પૂજાથી હું પ્રસન્ન થયો છું. બોલ, તારે શું જોઈએ છે? અને સાક્ષાત સદાશિવના દર્શનથી મામળદેવના હર્ષનો પાર ન રહ્યો અને તે બે હાથ જોડીને ભગવાનના ચરણોમાં નમી પડ્યો અને બોલ્યા કે ભગવાન, આપની કૃપાથી મને પુત્ર ફળ આપો, હું અપ્રજ છું. નાથ, મારું દુઃખ દૂર કરો પ્રભુ. અને ભગવાન શંકરે તથાસ્તુ કહી અને મામળદેવના માથે હાથ મૂકી અને આશીર્વાદ આપ્યા. મામળ, તે અન્ન જળનો ત્યાગ કરી અને શુદ્ધ દિલથી 8 દિવસ સુધી આકરી તપસ્યા અને વિધિ કરી. તેથી તારે ત્યાં 8 સંતાનો, દેવી સંતાનો પ્રાપ્ત થશે. 7 પુત્રીઓ અને 8મો પુત્ર થશે. એ સંતાનોનો કુળ ઉજાળશે. જા, તું સુખી થા. એમ કહી અને ભગવાને એક અમર ફળ આપ્યું અને તેની 8 ચીરિયું કરી અને તારી સ્ત્રીને ખવડાવી દેજે એમ કહી અને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. અમર ફળ મળતા મામળદેવના હરખનો પાર ન રહ્યો અને 8મા દિવસની સાંજે એ હરખભેર ઘેર આવ્યો અને સ્ત્રીને વાત કરી. આથી દેવળબા પણ આનંદ પામ્યા અને ફળની આઠેવ ચીરીઓ કરી અને દેવળબા આરોગી ગયા. સમય સમયનું કામ કરીએ જાય છે. જોત જોતામાં 12 વર્ષનો જેટલો સમય પાણીના રેલાની પેઠે વહી ગયો અને તે સમય દરમિયાન દેવળબાના ઉદરે સવા સવા વર્ષના અંતરે 7 સ્ત્રીઓ, 7 પુત્રીઓ અને તેને એક પુત્રનો જન્મ લીધો. આઠેવ બાળકો દેવતાઈ અંશના હતા. પુત્રીઓના નામ આવળ, જોગળ, તોગળ, હોલબાઈ, બીજબાઈ અને કામબાઈ અને સાંચાઈ રાખવામાં આવ્યા અને પુત્રનું નામ મેરખો રાખ્યું. મામળ ઘેર આનંદ ભયો. જન્મી દીકરીયું 7, પણ જગદંબાનો હાથ ઈ સપ્ત જોગણિયું માત. આમ સાતેવ જોગણિયું માતા આદ્યશક્તિના અંશ રૂપે અવતરી હતી. આ લોકમાં દેવીઓ સ્વરૂપે પ્રગટ થઈ. આ સાતેવ બહેનોમાં આવળ સૌથી નાની હતી, પણ ઘણી જ ચપળ અને હોશિયાર હતી. એક વખત ભગવાન શંકરનું વરદાન પામેલા ચુંડ દૈત્યે અમરત્વ પ્રાપ્ત કર્યું હતું અને ભગવાન પાસેથી અમર ફૂલ મેળવી અને પોતાની ચોટીમાં સંતાડી રાખેલું. આ ચુંડની મતિ ફરી અને ભગવાન શંકરને યુદ્ધનું આવાહન કીધું. કાં તો તમે યુદ્ધ કરો અને કાં તો તમારી પાર્વતી મને સોંપી દો, એવા કટુ વચન કહી અને ચુંડે ભગવાનનું મન દુભાવ્યું હતું. આ વાતની જાણ માતા પાર્વતીને થતાં તેમણે ચુંડ દૈત્યનો નાશ કરવા માટે વિચાર્યું અને પોતાની બહેનો સિદ્ધિદાત્રી, કાત્યાયની, ચંદ્રઘંટા, કાલરાત્રિ, શૈલપુત્રી, કુષ્માંડા, સ્કંદ માત્રા અને બ્રહ્મચારિણી એમ પોતાની આઠેય બહેનો અને પોતે પાર્વતી મહાગૌરી મળી અને નવદુર્ગાઓએ દૈત્યને મારવા માટે મામણદેવની નાની પુત્રીને બોલાવી અને આવળ દૈત્યની જટામાંથી અમર ફૂલ લેવા ગયા અને સોનેરી ચકલીનું સ્વરૂપ લઈ અને આવળે દૈત્યના માથામાં રહેલું અમર ફૂલ ઉપાડી લીધું. આમ ઓચિંતાના હુમલાથી દૈત્ય ચમક્યો અને ફૂલ લઈને ઉડતી સોનેરી ચકલીને બાળીને ભસ્મ કરવા પોતાના મુખમાંથી અગ્નિ જ્વાળા ફૂંકારી. આથી સોનેરી ચકલી કાળી બની ગઈ અને જે દરગા દેવને નામે લોકમાં પ્રસિદ્ધ બની અને તેમના જમણા પગે ખોટ આવી ગઈ. આ આવળ દેવીએ અમર ફૂલ લઈ જઈ અને નવદુર્ગા માને સોંપી દીધું અને તેથી ભગવાન શંકરે અમર થવા આપેલું અમર ફૂલ દૈત્ય ચુંડ પાસેથી જતું રહેતા દૈત્ય જંગલમાં ભાગી ગયો. પણ માતાજી મહાગૌરીની માંગણી કરનાર દૈત્યનો નાશ કરવા નવદુર્ગાઓએ તેનો પીછો પકડ્યો અને મહા રણચંડી ચંદ્રઘંટા દેવીએ ચામુંડાએ દૈત્ય ચુંડનો સંહાર કર્યો. આમ આવળ દેવીને પગે ખોડ આવી જતા તે ખોડલના નામે જગમાં પ્રસિદ્ધ થયા. આમ મહાકલ્યાણકારી દેવી ખોડિયાર આ લોકમાં પ્રગટ થયા અને પોતાના શ્રદ્ધાળુ ભક્તોની ભીડ ભાંગી અને મનવાંછિત ફળ આપતા રહ્યા. જેમ જેમ સમય વહ્યો તેમ તેમ આઈ ખોડિયારના પરચા પ્રસંગો વધતા ગયા અને આઈ ખોડિયાર જગ પ્રસિદ્ધ દેવી તરીકે સ્થાપિત બન્યા. તો મિત્રો, આ હતી મા ખોડિયારના પ્રાગટ્યની કથા. તો આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવી કથા અને વાર્તા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.